શાંતિ છે એટલે
શાંતિ નથી એમ, એટલે હાલતો નથી, હાલે ન હાલે.
શેનો ધંધો?
આ મારે જીએસટીનું બધું છે.
જીએસટી એટલે
હા, છુપાવું હું બિલિંગનું ને એવું બધું કામ છે.
હમ
પછી દાદા મારે જીવતા ને ત્યાં સુધી બધું આમ સુખ શાંતિ રહેતી,
વતન કયું છે?
પણ દાદાને અહીંયા બદલી થઈ પછી સાઠ સિત્તેર વર્ષ છીએ.
માતાજી કયા પૂજવો છો?
માતાજી અમારે ચામુંડમાં કુલદેવી છે અને સાધનાના અમારે માતાજી મહાકાલીમાં દાદાના બાપાએ સમાધિ લીધેલી, એટલે એ સાધનાના માતાજી અમારે મહાકાલીમાં.
હમ પછી ક્યાં ભૈરવ ખરો?
ભૈરવ દાદાનું આમ નિવેદ કરવી દાદા, બીજું કાંઈ અમે જાણતા નથી.
એટલે છે ખરો ને?
હા, નિવેદ કરવી ભૈરવ દાદાને અમે નારિયેળ ચડાવીએ નિવેદમાં. નિવેદ બે કરવી, ચૈત્ર મહિનાના આસો મહિનો.
હમ હમ
દાદા બુવા હતા પણ એ અચાનક હોસ્પિટલમાં.
કરીએ. હાલો કઈ જાઓ, હવા મહિનાનો ટાઈમ આપો ભાઈ.
હમ
આ દાદાને કહીને જાઓ અને કામ ધંધામાં બધી રીતે ફેર પડવા માંડે.
હમ હમ
પછી મને કોઈ વસ્તુ આટલું પોટલું બાંધેલું બતાવ્યું, એ પછી નાળિયેર હોય કે ભગવાન જાણે,
મંદિરની અંદર દાદાની સેવા પૂજા છે, દાદાના બાપાની એ સેવા પૂજા મંદિરની અંદર એમનેમ છે, કોઈ હા કોઈ ઓલ્યું નથી.
એટલે બાંધેલું છે પોટલું પણ છે ને, કહીશ જાઓ હો, જાઓ.
હા હા, બાંધેલું છે, બાંધેલું.
આમ તો ખાસા સો સાત મહિના ત્યાં બહુ હેરાન થયો, કામો કે ન કામો, રણ વિકણ થઈ ગયું.
હમ તો હવે શું કરશું?
આ દીકરો છે મારો, બે દીકરા,
હમ
આ ભાઈ અલગ, અમે અલગ, બધું આખું તંત્ર બધું વિખાઈ ગયું. અને અમારા માતાજીના મોઢે છે ત્યાં કે એવું કંઈ હોય નહીં એમ.
ના જ પાડી દે છે. કોઈ પણ વસ્તુની વાત લઈને જઈને મતલબમાં કોઈ કાર્ય કરે નહીં, એ એમ કહી દે થઈ જાય બધું એ, બરાબર, કોઈ તકલીફ હોય એ માટે અમે બહુ જગ્યાએ ગયા છીએ અમે.
હમ પછી તમારી પેઢીમાં કોણ હતું?
આ અમારા કુટુંબનો હતો.
પાકું બોલું છું ને?
હા હા, ભીખાભાઈ. હા
મને કીધું
હા, ભીખો
જે બતાડો સાચું છે.
છે કે નથી તો ચમના જતા રહ્યા.
નથી. એ તો ખબર નહીં કેટલા સમયથી વૈયા ગયા, ગૌઢાની વખતની વાત છે.
એટલે આ વાત આવેલી છે
નહીં,
નહીં, આ વાત નથી આવી.
તો ભાઈ મારામાં ચમ આવ્યો આ ભાઈ?
ત્યાં દાદા આવ્યા હોય, દાદાએ ગોતી લીધો.
એક જગ્યાએ ગયા હતા ત્યાં બતાવ્યા હતા.
હમ એમાંથી કરો.
હું જ ગયો હતો. નહીં, એમાં નહીં, એમાં તો એક પરસો નહીં, મેં નામ સહિત સધી માતાએ કીધું હતું, ડોહો ને એવું કીધું હતું અને વાત કીધી હતી.
નામ નહોતું પડ્યું શું કરે
હમ એ બે નામ છે.
હા, એ છે, હા, એ પાક, એ બે છે
તો ખબર નહીં. હા,
આપણા આંબા પ્રમાણે. એ સધીમાં એ મને કીધું હતું આ બે ખરા. મેં કીધું હા, એટલે ખરા.
કરો.
છે નામ છે ને એના એક ભાણામાં બે ભાઈઓ હતા એમ કહે છે ને, આ નાનપણમાં મરી ગયો છે એમ કે.
પછી એક આ હનુમાનજીના મંદિર જેવું કેમ બતાવે?
હમણાં એક વાત આવી છે કે હનુમાનજી જાગૃત થયા છે કે મૂર્તિ ખંડિત થઈ ગઈ. પાકી વાત તો દાદા બાપુ ખબર નથી, પણ વાત હમણાં આવી છે.
પાકું જ બોલું છું ને?
પાકું પાકું, એમાં ખોટું નહીં. એ હમણાં વાત આવી છે, એક માતાજી જઈ ગયા ને પછી વાત આવી.
હમ
અમારે એક સાધન દાદા પૂરાપુરા એ પૂંજાતા છે, પણ કોઈને ખબર નહોતી. એટલે હમણાં એ બધું આ લોકો ગોતતા ગોતતા એને મેલડી,
હમ
હા, એમ
એટલે એ એક કોઈ ભવા છે અમારા જાતના, એણે ત્યાં તે હાથ કર્યા ને એમાંથી પછી આ હનુમાનજીનો વાતું બહાર આવવા મળે છે. કે જોવરાવેલું નથી, પણ હવે વાતું થાય છે.
આપણે પૂરા.
આપણે હમું કરવાથી મતલબ છે ને.
હા દાદા,
એક મહિનાનો તમને ટાઈમ આપું છું. કાલથી ફેર દેખાય તો મહિને કદાચ બુકિંગ ના થાય તો દર્શન કરી જવાના. બાકીની જે તકલીફ છે ત્યાં દાદાને હોંપતું રહેવાનું, એ બધી ધીમે ધીમે બધી ફાહું નીકળી જશે. હો, જાઓ.
એક દાદા વાત કરવી છે.
હું કીધું ખરું, બધું આમાં આવી ગયું ભાઈ. હો, જાઓ.
ઉધરાની બે તકલીફ હતી, ચાર છ મહિના જેવું થઈ ગયું ને તે વખતે કીધું હતું કે પીરાણાનું છે તમારે.
તે કેમનું રહ્યું?
હવે સારું છે.
ક્યાંથી આવો છો? અત્યારે એમાં રાહત થઈ જાય?
હા,
હા, એમ અહીં કંઈ આપણે કંઈ કરવાનું આવતું નથી તમને. હજુ તો એકવાર જજો અને મહિનો શરૂ રાખો. જો કંઈ સપનામાં આવે તો એ રસ્તે હાલવાનું છે, નકર પછી દાદા પગે લાગીને છૂટા. ભલે તમારે દર્શન કરવા ગમે ત્યારે આવવું હોય ત્યારે છૂટી.
ભૂલ થઈ ગઈ છે પીરાણામાં કાંઈ કે
આમાં કેવું હોય, આપણી જગ્યામાંથી કદાચ પસાર થતું હોય, આમાં એવું નથી હોતું બધે આપણે વાંકમાં હોય, પણ ક્યાંક આપણા ગામમાંથી નીકળતું હોય કે આપણી મિલકતમાંથી પસાર થતું હોય તો એ આપણે આપણે સમજી ના શકવી અને એના આપણને દોષ લાગતા હોય, બીજું કશું ના હોય. બોલો.
હવે એટલે અત્યારે મેઇન સમસ્યા અમારા છોકરાનો સંબંધ નથી. પછી દસ વર્ષ પછી પરિસ્થિતિને એવું થઈ ગયું, બધું ઉથલ, મતલબ ઉથલ પુથલ થઈ ગઈ, ફેક્ટરી બંધ થઈ,
આમ બધું પ્લાસ્ટિકનું પડ્યું હોય આવું મન બતાવ્યું.
ફેક્ટરીમાં બધું વેરવિખેર, એટલે એ સીલ વાગી ગયેલું. પછી અમે ત્યાંથી ટાઇલ્સની હતી,
હમ શેની ફેક્ટરી હતી? તો પ્લાસ્ટિક ચમ બતાવ્યું મને?
પ્લાસ્ટિક બહુ ટાઈમ પહેલાં એક નાનું એવું પ્લાસ્ટિકનું મશીન મૂક્યું, એ તો પછી બંધ કરીને કન્સ્ટ્રક્શનમાં લાગી ગયો હતો.
હમ
કન્સ્ટ્રક્શન કર્યા પછી એના ટાઇલ્સનું કર્યું.
તો અત્યારે ખાલી હગાઈની જ પ્રોબ્લેમ છે.
એટલે ઓલો તો પ્રોબ્લેમ હતો, પણ એ તો છોકરા ધન થોડા થોડા નોકરીએ લાગી ગયા, એટલે અત્યારે ઘર બહાર ચાલે, વ્યવહાર વ્યવહાર ચાલે. એ તો બધું એમને એમ પડ્યું, તો એમની પાસે નહીં તો અમને શું આપે? એમાંથી એક નોકરી તરીકે ગયેલા હતા, એ કંઈક કમાશે ભાઈ આપશે, પણ હવે એને બધું ઉથલ પાથલ થઈ અને બધું વેરવિખેર થઈ ગયું. અને અત્યારે એને થોડો થોડો કન્સ્ટ્રક્શનનો ધંધો પાછો ચાલુ કર્યો છે.
જૂનો ધંધો ચાલુ કર્યો.
અને અમારી ઉંમર થઈ ગઈ, અમને કોઈ નોકરી રાખે નહીં.
હા, સાચી વાત છે.
એટલે છોકરા હા ઓગણત્રીસ વર્ષની આસપાસ થયા, પણ સંબંધની વાત આવે ને છૂટી જાય, વાત આવે ને છૂટી જાય.
રળશે. પછી કોઈ પિતૃનો દીવો કરે છે ખરા?
પિતૃનો હા કરે કરે ભાઈઓ
બધા ભાઈઓ કરવી.
હા ને,
બધા. હા
કે ટેકરા કે એ?
હા, એટલે અહીંયા રહીએ છીએ. આ ભાઈ હું અહીં રહું છું, આ ભાઈ અને હું એક ભાઈ નાનો સૌથી છે ને, એનું જે બધી ફેક્ટરી બંધ થઈ ગયું એ અત્યારે એને
હમ જાઓ, જે છે એ અહીં પકડી રાખો, દાદા એવું કહે છે. અને દોઢ મહિનામાં કોઈની વાત આવે કે નક્કી થાય તો કરી નાખવાનું, અહીં કઈ જવાનું ખાલી હો.
દાદાના દર્શન કરી અને થઈ જવાનું.
હા, પછી બુકિંગ આવે, બુકિંગ થઈ જાય તે દી આપણે અહીં જાણ કરવાની, બાકી દાદાને કહી જવાનું આવીને હો.
એમાં નંબર.
જે કંઈ દુઃખ તકલીફ હોય એ દાદાને કહેવાનું. જાઓ.